યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો અત્યારે આપણે બપોરે બેસી ગયા છે ખાવા અને કામેથી વી આવ્યા છે આપણે ઘરે. તો અત્યારે કારણ કે સાડા બાર થઈ ગયા છે અને વી એવા ખાવાના અમારા મેડમ જો ખાય છે, કારણ કે એને બહુ ભૂખ લાગી છે એટલે.
તો ભૂખ લાગી છે આજે.
હા,
તે જો આપણે તો મઠનું શાક કર્યું છે, રોટલી. તો જો હું સોળીને ખાઉં છું.
જો મેડમ, હા, સોયા વગરનું ન ગમે એને.
સોળ્યા વગર ન ગમે મને.
અને અમારે kavya ગઈ છે આજ બાર બાર ગામ બાર ગામ પરીક્ષા દેવા ગયા છે.
પરીક્ષા દેવા ગઈ.
એક પેપર હતું તો એ બાર ગામ પરીક્ષા દેવા ગયેલી છે, તો એ લગભગ અઢી ત્રણ વાગે આવતી રહેશે. અને હાલો બધે ખાવા. જો આજે મઠનું શાક બનાવ્યું છે ને સાથે છે રોટલી ને આખા ગુંદાનું અથાણું, કારણ કે હવે તો ગુંદા આવવાનું ચાલુ થઈ ગયું કેમ, તો હવે અલગ અલગ બધા અથાણા બનશે અને આવશે મજા.
શાક ને શાક.
અને જો આ તો આ તીખી મરચી છે, તીખી મરચી કોણ ખાય તો એ કોમેન્ટમાં કહેજો.
અમે તમને દેખાડશું.
હું તો બહુ તીખી મરચી ખાઉં છું. તો હાલો બધાય ખાવા અને ખાઈ લેવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો તો અત્યારે આપણે વ્યા છીએ ઘરે અને અમારા જો મેડમ શું કરશે,
ખીચડી ધોવું છું.
ખીચડી ધોવે છે, ખીચડી બનાવવાની ખીચડી બનાવવાની છે આજ તો, કારણ કે આજ આ ખીચડી અને ગુવારનું શાક, કારણ કે કાલે છે રજા એટલે આપણે આજ કાંઈ શાકભાજી લાવ્યા નહોતા.
ખીચડી બનાવવાની છે આજે રાતે. ખીચડી ને ગુવારનું શાક.
જો આ ગવાર અને એ કાંઈ હું ધાણા જીરું છે, આ છે ધાણા જીરું, આપણે કાલે દળાઈ એવા એ. અને અમારા kavya તો ગયેલા છે તળાજા, કારણ કે મોટભાઈ વહી હતા, શનિવાર છે એટલે વહેલા વહી હતા એટલે એની તળાજા વહી ગઈ. પણ આપણે ફોન કર્યો પણ આપણી હારે આવી નહીં, કારણ કે સારું સારું મળે દાદા હારે એટલે આવે નહીં. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે કારખાનેથી જે આવ્યો છું, કારણ કે શનિવાર હોય એટલે ઉપાડને હોય એટલે મોડું થાય, તો બસ મોડું થઈ ગયું એટલે હવે આજ તો ધોઈને દીવાબત્તી કરી નાખી આપણે. બસ તો આપણે આવી ગયા છીએ હનુમાન દાદાએ અને જો શ્રી વધેરો અને આજે છે શનિવાર, તો બતાવું તમને. તો જો તો હાલો આપણે અંદર જઈએ અને દર્શન કરાવું તમને, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ છે જો અમારા હનુમાનજી દાદાનું મંદિર શોભાવડ ગામમાં, તો દર્શન કરી લ્યો બધાય. તો લઈ જાઓ તમને અંદર.
તો હાલો, જો અત્યારે આપણે દર્શન કરી નીકળી ગયા છીએ બહાર ને હવે જઈએ સીધા ઘરે. તો બધાએ કરી લીધા હનુમાન દર્શન. તો આપણે ખાઈ લીધું છે કા કાવ્ય? એમ જો ખાઈ લીધું છે ને અમારે મેડમ હજી મેડમ હજી ખાય છે અને કાવ્યબેન ને હજી ખાવાનું બાકી છે.
કાવ્યાબેન ને ખાવાનું બાકી છે, ખાવાનું બાકી છે.
આપણે તો ખાઈ લીધું છે. આપણે કાવ્યબેન થોડાક રિહાણા હતા અને આજે ગયા હતા બહાર પરીક્ષા દેવા. ક્યાં ગામ ગયા હતા કાવ્ય?
ટીમાણા.
ટીમાણા. સ્કૂલનું નામ શું છે?
એ
સ્કૂલનું ગણેશ સ્કૂલ.
ગણેશ સ્કૂલ.
પેપર દેવા ગયા હતા. એક પેપર હતું કે બે?
યસ,
એક, ત્રણ પેપર હતા.
ત્રણ.
ત્રણ પેપર હતા. મારા કાવ્યબેન ગયા હતા ગણેશ સ્કૂલમાં ટીમાણા. અને બહુ મસ્ત સ્કૂલ છે કા?
હિસકા હતા.
કા મસ્ત સ્કૂલ છે ને?
એ જે બનતી હતી.
સ્કૂલ બહુ મસ્ત એ બને છે.
અમને સાહેબ
છે જૂની, પણ બીજો માલ લેતા છે બટા, એવું હશે. મજા આવી હતી ત્યાં જમવા આપ્યું હતું તમને?
ના હમ
જમાડતા હતા સવારમાં?
હમ
સવારમાં જમાડતા હતા? શું જમાડ્યા તમને સવારમાં?
એ શેખમાં.
હમ સવારમાં હું ગયો ને ત્યારે બધાને જમાડતા હતા. લાઈનમાં તમે બધા બેઠા હતા સવારમાં તો હાસુ. અને હું લઈને ગયા હતા?
કે
હું જોઈ ગયો હતો. હું લઈને ગયા હતા તમે ત્યાં ટીમાણા?
ટેમ્પો, બે ટેમ્પો.
બે ટેમ્પા લઈને ગયા હતા અમારા કાવ્યબેન ની, કારણ કે બધા સાહેબ ને બધા હારે હતા એટલે આપણે કઈ ટેન્શન
સાહેબ લઈ ગયા.
બધા સાહેબ નતા, એક હતો જીરમ સાહેબ, ભટ્ટ સાહેબ.
નતું. કોણ હતા? જીવરામ સાહેબ હારે હતા. આપણે ફોન કર્યો હતો એટલે કઈ ઉપાધિ હતી નહીં. અને કાવ્યાબેન પહેલી વખત બહાર એક્ઝામ દેવા ગયા તો મજા આવી ગઈ. કેમ કાવ્ય, મજા આવી ગઈ ને? ભૂખ્યા ને તરસ્યા, કારણ કે ત્યાં તો કઈ બાગની દુકાન કે એવું કઈ હોય નહીં. આવી ગઈ મજા.
હિસકા હતા.
હા, હિસકા હતા. અમારા મેડમ જોવો તમે નવરાત્રીની.
કાવ્યાબેન ની વાત સાંભળવે છે, હજી વાસણ કર્યા છે ને કાવ્યાબેન ની વાત હું સાંભળું છું.
હા હા,
એ ગયા તા જે ટીમાણા ગામ ગયા તા પરીક્ષા દેવા, એના સાહેબ લઈ ગયા તા પરીક્ષા દેવા.
ટીમા.
એ ત્યાં ગઈ હતી તે એની વાત સાંભળું છું.
વાત સાંભળે છે કા કાવ્યની? બધી વાત સાંભળવાની કાવ્યની. હા,
કાવ્યની હું વાત સાંભળું છું. જો ખાઈને અમે ઊભા બેઠા છીએ એમના કાવ્ય એને સ્કૂલની વાત કરે છે કે અમે આજે ટીમાણા ગામ ગયા, લઈ ગયા હતા, અમને સર લઈ ગયા હતા આજે પરીક્ષા દેવા કે તે કે બહુ બહુ મસ્ત કે હતી સ્કૂલ ને એવું બધું એ કે છે, તે અમે સાંભળ્યું છીએ એનું. તે એ કે જો કે સાહેબે કે અહીંથી જ નાસ્તો કરાવીને લઈ ગયા હતા સાહેબ. નવ વાગે નાસ્તો કરાવીને પછી લઈ ગયા હતા એને. તો કાવ્યાબેન કે કેવા
હે કાવ્ય નાસ્તો કરાવ્યો તો કાકા? હું જોઈ ગયો તો કાવ્ય નાસ્તો કરાવતો હતો. હું કાવ્ય નાસ્તો કરાવશે અને કાવ્ય વેકેશનમાં જવાની છે સુરત જવાની કાવ્ય વેકેશનમાં.
સુરત.
કેમ, કોની હારે જવાની છે?
હે દાદા.
હા, મહેશ દાદા, મહેશ દાદા તેડવા આવવાના છે અમારે કાવ્યાને. તેડવા આવે ને કાવ્યા તેડવા આવશે.
પેલા મારા મામા ઘરે જવાનું.
મામાના ઘરે નથી જવાનું, મામાના ઘરે જવાનું છે મારે તાર મમ્મીને. હં નહીં, તારે જવાનું સીધું સુરત, બરાબર? તું કહેતી હતી ને મામાના ઘરે, હમણાં કહેતી હતી ને હું મામાના ઘરે નહીં આવું ને એવું કહેતી હતી ને?
હા.
હે, આમ પગ કાઢ નાખ. તો અમારે કાવ્યાબેન જવાના સીધા સુરત અને અમે જવાના સીધા નાવડા વેકેશનમાં. અને હું દાદા અને તાર મમ્મી તેની નાવડા અને તું એકલી સુરત જવું ને? હે, ન ગમે અમારે કાવ્યને? અમારી વગર ગમે નહીં, એની મમ્મી વગર તો ખાસ ન ગમે. ન ગમે તને? ગમે કાવ્ય વગર? કાવ્ય વગર ગમે નહીં.
ફોન નત કરાયો.
ગમે તે.
હા, ન ગમે કાવ્ય, ગમે જ નહીં તાર મમ્મી તારી.
પંચો પપ્પાને કીધું તું ને મેં મેં કીધું તું કે ફોન કરો તો કાવલીને.
હા, ફોન કરો કાવ્યાને. તો મેં પછી ફોન કર્યો સરને, ફોન કર્યો ને સરે કીધું કે આપણે હારે છે કાવ્યની, એટલે કાવ્યને કઈ ટેન્શન કરતા નહીં.
મેં કીધું ફોન કરો તો સરને ફોન
અમારે કાવ્ય બેન અમારે વી આવશે બે વાગે પાછા. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હાલો ગામમાં જઈએ આપણે માવો ખાવા.
માવો ખાવ.
અને હા,
ગાડીએ લઈ ગયા.
આ ચાડિયાને લઈ ગયા.
આપણે ઝાડિયા લઈ ગયા કા કઈ. આજ અમારે ગલુડું હતું એને એક ભાઈ લઈ ગયા છે, કારણ કે કાવ્યાનું બહુ વાલું હતું, કાવ્ય બહુ રમાડતી નહીં કાવ્ય. તો અહીંયા રોજ હું આવતું બપોરે તો અગિયાર વાગ્યા સુધી હતું, પણ આજ જો એ લઈ ગયા એટલે અમને ગમતું નથી, કાવ્યાને ગમતું નથી.
અહીંયા રોજ હું આવું.
તો શેરીમાંથી વહી ગયો એટલે કઈ મજા આવતી નથી, પણ લગભગ ત્યાં રહેશે નહીં, લગભગ અહીંયા વહી આવશે જ તે. તો આવશે તો તમને પાછું બતાવીશ કે આ અમારું ઝાડિયું હતું અને કાવ્યાનું બહુ હેવાયું હતું. બસ બીજું તો કાંઈ નહીં. અને આનો વ્લોગ કરવી છે આપણે પૂરો.
ખાવાનું મળશે કીધું.
હમ.
અને હવે મળશું નવા વ્લોગમાં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અને પછી સબસ્ક્રાઈબ કરી નાખજો.
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ.
હાલો તો મળીશું હવે નવા વિડીયોમાં.